જંબુસર તાલુકાના મંગણાદ ગામે રહેતા વિદ્યાર્થીઓને તેમની ચાલુ પરીક્ષાના સમયે બસના અભાવે ભારે હાલાકીનો સામનો પડ્યો છે. વિદ્યાર્થીઓએ ભરૂચ જવા માટે જંબુસર એસટી ડેપોમાંથી આવતી બસ પર આધાર રાખવો પડે છે, પરંતુ આ બસ ડેપોમાંથી જ ફૂલ થઈને મોડી આવે છે. સૌથી ગંભીર બાબત એ છે કે મંગણાદ બસ સ્ટેન્ડ પર બસ ઊભી રહેતી નથી અને પૂરપાટ ઝડપે દોડી જાય છે, જેના કારણે વિદ્યાર્થીઓને સમયસર શાળાએ પહોંચવામાં મોડું થાય છે. આ બાબતે વિદ્યાર્થીઓએ એસટી ડેપો મેનેજરને રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો ન હતો. વિદ્યાર્થીઓની મુશ્કેલી વધતા ગામના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો, જેના પગલે સ્થળ પર તણાવભર્યો માહોલ સર્જાયો હતો. આ મામલાને થાળે પાડવા માટે જંબુસર પોલીસ જવાન ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમની દરમિયાનગીરીથી અંતે મામલો શાંત પડ્યો હતો. વિદ્યાર્થીઓએ સત્વરે બસની સુવિધા નિયમિત કરવા અને સ્ટોપ પર ફરજિયાત ઊભી રહે તે માટે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે.
અમે મંગણાદ ગામના સ્ટુડન્ટ છીએ. ભરૂચ કોલેજ આજે અમારી એક્ઝામ ચાલે છે. હવે અમે 7 વાગ્યાના ઉભેલા, 3થી 4 બસો છે, પણ એક બસવાળાએ અમારા બસ ઊભી નહીં રાખી. તો અમે આ બસ રોકીને રાખેલી છે. જે ડ્રાઈવર હોય તે એટલા સ્પીડમાં જવા દે કે અમારી જાન બી જઈ શકે છે. અમે એવી બસો ચલાવે છે એ લોકો. અમને બેહાડી જ નહીં જતા અને અમારી 10, 11:30, 10 જેવા આવે તો અમારી એક્ઝામ ચાલુ થાય. હવે મેનેજરને ફોન કર્યો તો મેનેજર એવું કે અમે શું કરે, એના અપશબ્દ બોલે છે એવા છે.
એ મેનેજરને અમે